સુરતમાં ઉધના પોલીસ ટીમે સોનાની ચેઇન સ્નેચિંગના એક ગુનામાં સંડોવાયેલા રીઢા ગુનેગારને પકડીને રૂપિયા 2,05,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ગત 31મી જાન્યુઆરીના બપોરે 3 વાગ્યાના સમય દરમિયાન ચેઇન સ્નેચિંગનો બનાવ બન્યો હતો. સુરત શહેરમાં ચેઇન સ્નેચિંગ, વાહન ચોરી તથા ઘરફોડ ચોરી જેવા ગુનાઓને અંકુશમાં લેવા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા આપેલી ખાસ સૂચનાઓને પગલે ઉધના પોલીસ સ્ટેશન અને સર્વેલન્સ ટીમે સરાહનીય કામગીરી કરી છે. ગત 31 જાન્યુઆરીના રોજ બપોરના આશરે 2:30થી 3 વાગ્યાના સમયગાળા દરમિયાન એક મહિલા કચરો નાખવા જઈ રહી હતી. તે દરમિયાન ઉધના સાંઈ રેસિડેન્સી તેરાપંથ ભવનના ગેટ નજીક એક અજાણ્યો શખ્સ જ્યુપિટર મોપેડ પર આવી મહિલાના ગળામાંથી અંદાજે 8 ગ્રામ વજનની સોનાની ચેઇન ઝૂંટવીને ફરાર થઈ ગયો હતો. આ બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી JS જાંબરેના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ પીએસઆઈ શ્રી MK ઈશરાણીના નેતૃત્વમાં હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ અંબાલાલભાઈ, હેડ કોન્સ્ટેબલ સન્મુખભાઈ રણછોડભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બીનુકુમાર મુન્નુભાઈ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તેમજ 200થી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી. આ તપાસની અંતે ગુનામાં સંડોવાયેલ સાહિલ ઉર્ફે વસીમ જાકીર શેખને ઝડપી લેવામાં આવ્યો. તેની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ જ્યુપિટર મોપેડ તેમજ બે સોનાની ચેન, એક 3.970 ગ્રામ અને બીજી 8.230 ગ્રામ મળી કુલ 2,05,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.